તલોદ મહેશ્વરી સમાજ દ્વારા રાજસ્થાનનો ગણગોર મુખ્ય તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.